તો હવે સમાચારોમાં આગળ આપણે વાત કરીએ બગસરાની, તો રાજ્ય સરકાર દ્વારા જાહેર કરાયેલા બે હજાર ચોવીસના અતિવૃષ્ટિ સહાય પેકેજમાંથી બગસરા તાલુકાના બે ગામોને વંચિત રાખતા ખેડૂતોમાં ભારે રોષ ફેલાયો છે. બગસરા તાલુકાના સનાળિયા અને ખીજડીયા ગામ સહાય પેકેજમાં સામેલ ન થતા આજે ગામના ખેડૂતોએ મામલતદાર કચેરીએ હાજરી આપી આવેદનપત્ર પાઠવ્યું હતું. જણાવી દઈએ કે ખેડૂતોએ આ દરમિયાન ન્યાય આપવાની માંગ સાથે સૂત્રોચ્ચાર પણ કર્યા હતા અને જણાવ્યું કે અતિવૃષ્ટિના કારણે તેમની પાકોને ભારે નુકસાન થયું છે, છતાં તેમને સહાય પેકેજમાંથી બહાર રાખવામાં આવ્યા છે. ખેડૂતોનો આક્ષેપ છે કે સનાળિયા અને ખીજડીયા ગામોને રાહત પેકેજમાંથી બહાર રાખવો એ મોટો અન્યાય છે. તેમણે તાત્કાલિક સરકારને આ નિર્ણય પર પુનર્વિચાર કરવાની માંગણી કરી છે.
નામ છે ગોરધનભાઈ નારાયણભાઈ ગઢિયા. મારું ગામ સનાળિયા છે, બગસરા તાલુકાનું સનાળિયા ગામ છે. આવેદન પત્ર આપવા અમે વિનંતી કરીએ છીએ અને અમારીથી એકો એક કિલોમીટર અમારા ગામની અંદર વરસાદ વરસેલો છે, છતાં અમારું ગામ અને ખીજડીયા બે ગામ આવેલા નથી. તો અમે મામલતદારને નમ્ર વિનંતી કરી છે કે અમારી અમારી માંગણી પરિપૂર્ણ કરે હાલો.
અને સ્વીકારે.
મારું નામ વાળા હિપાભાઈ ઉનડભાઈ, ગામ સનાળિયા. હવે આપણે ચોવીસ ચોવીસની સાલનું જે પાક નુકસાનીનું અમરેલી જિલ્લામાં બગસરા તાલુકાના જે સનાળિયા અને ખીજડીયા ગામ જે બાકાત રાખેલું છે એના અન્વયે મારો મુદ્દો છે. હવે બગસરા તાલુકાના જો ચોત્રીસ ગામ હોય અને બે ગામ જો બાદ કરવામાં આવ્યો હોય, એમાં આજુબાજુના ગામમાં અનહદ વરસાદ હોય તો આ ગામ બબે કિલોમીટરની રેન્જમાં કેમ નહીં? અને હકીકત નુકસાન થયેલું છે, ઘણી વખત રજૂઆત કરેલ છતાં હજી આ આ દિવસોમાં કાંઈ એનો ઉકેલ આવેલો નથી, તો વહેલી તકે ઉકેલ લાવવા વિનંતી.
અમારો બગસરા તાલુકાનું અમારું સનાળિયા ગામ અને ખીજડીયા ગામ, જે અમે હકીકત અત્યારે ડિક્લેર કરવા આવ્યા છીએ બે હજાર ચોવીસમાં અતિવૃષ્ટિના કારણે, જે કુદરતી આફતના કારણે આ બે ગામોને જે નુકસાન થયું છે એમાં બગસરા તાલુકાના આ બંને ગામોમાં સમાવેશ કરવામાં આવ્યો નથી. જેથી કરીને અમે આ આવેદનપત્ર મામલતદાર શ્રી સાહેબ, કલેક્ટર શ્રીને અત્યારે આપેલું છે અને એનું ઘટતું કરવા બાબતે અમે આજીજી કરી અને વિનંતી કરી છે. સાહેબે અરજી અમારી સ્વીકારી લીધી છે. બસ આજે અમે સમગ્ર સનાળિયા ગામના ખેડૂતો, ખીજડીયા ગામના ખેડૂતો મામલતદાર અને કલેક્ટર ઓફિસે બગસરા મુકામે અમે અત્યારે આવેલા છીએ.
મારું નામ છે જોરુભાઈ ભાણભાઈ વાળા, ગામ સનાળિયા. સનાળિયા ગામનો હું સરપંચ છું અને મારા ગામના ખેડૂતને અમારું ગામ ખીજડીયા અને સનાળિયા બે ગામને આ જે પેકેજ જાહેર થયું એમાં સમાવેશ કરેલ નથી, તો અમે અત્યારે આવેદનપત્ર મામલતદાર સાહેબને આપવા આવેલા છીએ. મારા ગામના તમામ ખેડૂતો એની સાથે હું છું અને અમે બે ગામે સાથે થઈ અને સાહેબને આવેદનપત્ર આપ્યું અને અમારું જરૂર ને જરૂર આ માંગણી સ્વીકારે એવી અમે નમ્ર વિનંતી કરીએ છીએ સાહેબ.
ખીજડીયા બે ગામ છે, કયા કારણે થયો છે એ?
તો હવે સમાચારોમાં આગળ આપણે વાત કરીએ અમરેલીની, તો અમરેલી રાજુ